જ્યારે નિંદામણનો પ્રશ્ન આવે ત્યારે એમાં જે મોટા ટ્રેક્ટરો હોય ચાલી શકતા નથી અને જ્યારે પાક મોટો થઈ જાય ત્યારે પણ એક પણ પ્રકારના ટ્રેક્ટર ચાલી શકતા નથી. તો એના માટે નાના મશીનોની, નાના સાધનોની જરૂર હોય છે, જેમાં બે વ્હીલવાળા power Tiller ઘણા બધા ખેડૂત મિત્રો હલાવતા હોય છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ગિરિરાજ એગ્રો એન્જિનિયરિંગની અંદર, કે જેણે એક આધુનિક ખેડૂતોના વિચારોને લઈને ખેડૂતોને કેવી વસ્તુઓ જોઈ છે એના મત મુજબ એક સિંગલ વ્હીલ વાળુ ટ્રેક્ટર બનાવેલું છે. તો નિંદામણ માટે બેસ્ટ અત્યારે સિંગલ વ્હીલ વાળું તમે આધુનિક મશીન જે જોઈ રહ્યા છો, એક power Tiller છે, એની આપણે વધારે વાત કરવાની છે. ગિરિરાજ એગ્રોમાંથી એના ઓનર પણ જોડાયેલા છે. આને પ્રેક્ટિકલ કરીને ખેડૂત મિત્રો આપણે બતાવીશું, જેથી કરીને તમારે કેવા પાકોનું વાવેતર કરેલું છે અને કેવા કેવા પાકોમાં ચાલે તેમ છે એની પૂરેપૂરી માહિતી મેળવવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
હું હાર્દિક કનેરિયા, ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટમાંથી.
હા હા હા
હવે સાહેબ, અમે આ ટ્રેક્ટર બનાવવાનું એટલા માટે વિચાર્યું કે એક ખેડૂતોને અવારનવાર આજ 5 વર્ષથી અમે ડબલ વ્હીલવાળાને ટીલર બનાવીએ જ છીએ ઓલરેડી, બરાબર છે.
હા, ઓકે, હા
તો આમાં છે ને સિંગલ વ્હીલવાળાની રિક્વાયરમેન્ટ કન્ટિન્યુ આવતી કે ભાઈ એક તમાકુનું વાવેતર છે કે અમુક એવા શાકભાજી વર્ગના વાવેતર છે, એમાં એના માટે શાકભાજીનો છોડ મોટો થઈ જાય પછી ડબલ વ્હીલ વાળું ટ્રેક્ટર સુટેબલ ના રહેતું, કે એમાં power Tiller બનાવતા અમે નાના જ, પણ એ સુટેબલ ના રહેતું.
હા, યસ યસ, હા હા હા
એટલે અમને ઘણી રિક્વાયરમેન્ટ આવી તો અમે વિચાર્યું કે ભાઈ આ ખેડૂતોને આ વસ્તુ છે, પ્લસ ખેડૂત નાનો છે, 2 વીઘાવાળો છે, તો એને આપણે લાખ રૂપિયા પહોંચાડીએ, 1.5 લાખે પહોંચાડીએ તો એને એ સુટેબલ ના હોય, એને ખરીદીની કેપેસિટી ના હોય.
હા, યસ, હા હા
તો એક નાનું એવું ટ્રેક્ટર અમે એ વિચાર કરીને જ બનાવ્યું છે કે આજ બળદગાડીમાં પણ કઈ રીતના પેલા આપણા વડવાઓ હતા તો એ એમ કરતા કે ડબલ બળદવાળું ગાડું પણ હાંકાવતા અને સિંગલ બળદવાળું પણ હાંકાવતા, કે જ્યાં જરૂરત નથી ત્યાં એક બળદથી ચાલતું.
હા, હકાવતા,
તો અમે એના ઉપરથી જ વિચાર આવ્યો કે ભાઈ આપણે એક ગિરિરાજનો, અમે આને ગિરિરાજનો એકો કહીએ છીએ.
હા, ઓકે. તો તમને ખેડૂત મિત્રો આ મોડલ જોઈને કંઈક નવી જ મજા આવતી હશે કે ભાઈ આ છે શું? કેમ કે એક વ્હીલ વાળું આખું ટ્રેક્ટર છે. પેલા એક બળદ આપણે હાંકતા એને એકો કહેવાતા. તો આ ગિરિરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીનું એકો આ એક ટ્રેક્ટર છે. હવે હાર્દિકભાઈને આપણે પૂછીએ કે કેવી કેવી સિસ્ટમ છે, કેટલા હોર્સ પાવરનું એન્જિન છે, જેથી કરીને એક કલાકમાં કેટલી એવરેજ આપે છે, બધી આપણે માહિતી મેળવીએ. તો તમે હાર્દિકભાઈ જણાવો.
હવે સાહેબ આમાં છે ને એક એટલે એક વ્હીલ વાળું ટ્રેક્ટર છે, મરચીમાં ને એ બધું શાકભાજી વર્ગના છે, પછી તમાકુનું વાવેતર છે, એ બધામાં આ વસ્તુ વધારે સુટેબલ રહે છે ડબલ વ્હીલની જગ્યાએ, બરાબર છે.
ઓકે, હા હા,
અને આમાં કોમેટ બ્રાન્ડનું આપણે ઇન્ડિયન મેડ એન્જિન આપણે લગાવેલું છે, પેટ્રોલ એન્જિન છે.
ઓકે, હા
આપણે હોન્ડા જે હાંકતા ને એના જેટલી જ એવરેજ છે. હોન્ડામાં આપણે જે હાંકીએ છીએ એના જેટલી જ, એક કલાકમાં આપણે 50 કિલોમીટર જતા તો 50-60 કિલોમીટરની એવરેજ આવતી.
હા,
તો આમાં આ એના કરતા પણ 7 હોર્સ પાવરનું છે, પણ એના કરતા પણ એવરેજ વધારે છે.
ઓકે
એક લીટરમાં 1.5 થી 2 કલાક હાલશે આ વસ્તુ.
ઓકે. તો ખેડૂત મિત્રો ખાલી આપણે ગણીએ તો 95 રૂપિયાની અંદર 1.5 કલાક આપણે હાલ છે ને 1.5 કલાકમાં વાત કરીએ તો ઘણું બધું ખેડ થઈ જતું હોય છે.
હા,
બીજી આની ખાસિયત શું છે એ પણ તમે જણાવો.
આમાં છે ને સાહેબ, આપણે નાની રાપડી લગાડવી, અત્યારે અમે આ જે મોરપગા કહીએ છીએ, જો આ વસ્તુ અત્યારે લાગેલી છે એ મોરપગા છે, તો આ મોરપગા લાગે છે, પછી આમાં રાપ કરી અને રાપ લાગે છે.
હા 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 હા,
એ બધા ઇમ્પ્લિમેન્ટ જે આપણે બળદમાં લગાવતા હતા એ બળદના બધા ઇમ્પ્લિમેન્ટ આમાં સેટ થઈ શકે છે કમ્પ્લીટલી.
ઓકે. હવે આપણે લાઈવ ખેડૂતોને ચાલુ કરીને જણાવીએ, તો તમે ચાલુ કરીને આપણે થોડું ગગાવીએ.
ઓકે
તો આ એકો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે અને હલાવીને જોઈએ તો હલાવવા તો ખૂબ ઝડપથી હાલે એવું ટ્રેક્ટર છે.
ઓકે.
ટ્રેક્ટર ક્યાંય આગા પાછું નથી થતું, એ પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કેવું સરસ મજાનું હાલે છે. સર્વિસની પણ આપણે વાત કરી લઈએ તો હાર્દિકભાઈ, સર્વિસની બાબતે ખેડૂત મિત્રોને તમે શું આપો છો?
સર્વિસમાં સાહેબ ગમે ત્યારે, ટૂંકમાં આજે એવું નથી કે લીધા પછી ભૂલી જવાનું, રાતે 12 વાગે પણ ખેડૂતને ના સમજાતું હોય ત્યારે ગમે ત્યારે કોલ કરી અને પૂછપરછ કરી શકે કે ભાઈ આ વસ્તુમાં અમને આમ થાય છે, તો એનો સચોટ ટૂંકમાં અહીંયાથી એનો આન્સર મળશે અને કે ભાઈ એનો જવાબ મળશે ગમે ત્યારે કે ભાઈ આ વસ્તુ આ રીતના કરો.
હા હા,
અને અથવા કાંઈ ના સમજાતું હોય તો વિડીયો કોલના માધ્યમથી પણ અમે એને સમજાવશું કે ભાઈ આ રીતના સેટિંગ કરો, કાંઈ ના સમજાતું હોય તો ગમે ત્યારે.
ઓકે. હવે આ જે ટ્રેક્ટર લે છે એની પાછળ તમે કેવી કેવી વસ્તુ સાથે આપો છો?
આમાં સાહેબ ઓજારમાં પાછળનો પાટલો આવશે, એક લોઢિયો આવશે 3 ફૂટનો, પછી એના મોરપગા આવશે, એની એક રાપ આવશે, એ બધી વસ્તુ સાથે જ આવશે.
હા હા, ઓકે.
મતલબ ઇન્ટર કલ્ટિવેશન કરવામાં જે વસ્તુ વપરાય છે એ વસ્તુ બધી અમે સાથે જ આપીએ છીએ ટ્રેક્ટરની.
હાર્દિકભાઈ, આની સાથે તમે બીજી કેવી કેવી વસ્તુઓ બનાવો છો?
આની સાથે આપણે સાહેબ ડીઝલ એન્જિનમાં અને બધા ટુ વ્હીલમાં અલગ અલગ ઘણા પ્રકારના મારી પાસે 7-8 પ્રકારના મોડલ છે, તો એ આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપી દેશું આપણો, કે જેથી કરીને કોન્ટેક્ટ કરી અને ખેડૂતો ગમે ત્યારે પૂછપરછ કરી અને એને જે જોતું હોય એ ડીઝલ એન્જિનમાં છે, પેટ્રોલ એન્જિનમાં છે, એ બધા મળી જશે આપણી પાસે.
હા હા, ઓકે. અંદાજે ખાલી આપણે સામાન્ય ભાવતાલની વાત કરીએ તો કેવી રીતના આનો ભાવતાલ રાખેલો છે?
ભાવતાલ તો સાહેબ ઇકો ફ્રેન્ડલી જે કહેવાય છે ને કે બધાને પરવડે એવું, એ રીતના આપણે 40,000 રૂપિયાથી ખાલી કિંમત સ્ટાર્ટ કરી છે આની.
હા હા હા,
40,000 રૂપિયામાં અત્યારે ખેતી આની કમ્પ્લીટ ઇન્ટર કલ્ટિવેશન થવા માંડશે.
ઓકે. અને પછી જે રીતના એટેચમેન્ટ લગાડે એ રીતના.
પછી જે હા એટેચમેન્ટ જે પ્લસ પ્લસ જે ફેસિલિટી વધારાની જોતી હોય કે દવા છાંટવાનું કરવું છે આમાં કે એ વસ્તુ કરવી છે, તો એના એક્સ્ટ્રા પૈસા વધારાના હોય છે બસ.
હા, ઓકે. હવે એડ્રેસ કોઈ ખેડૂતોને રૂબરૂ જોવા આવવું હોય તો એડ્રેસ પણ તમે ખેડૂતોને જણાવો.
એડ્રેસમાં સાહેબ સાપર વેરાવળ જીઆઈડીસી રાજકોટની બાજુમાં આવેલી છે, ત્યાંથી 4 કિલોમીટર આગળ રીબડા ચોકડીથી રીબડાથી લોધિકાવાળા રોડ ઉપર ઓસ્કાર 3માં આપણી ફેક્ટરી આવેલી છે.
હા,
એટલે હાઈવે ઉપર જ ડાયરેક્ટ રીબડાથી લોધિકાવાળા રોડ ઉપર જ ડાયરેક્ટ આપણી ફેક્ટરી આવેલી છે.
તો ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝનમાં કોઈ પણ પાકની અંદર તમારે નાના ખેડૂતોને પણ પરવડે એવું જો ટ્રેક્ટર લેવું હોય તો ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટ, એક ગિરિરાજ એગ્રો એન્જિનિયરિંગ દ્વારા બનાવવામાં આવે છે. તો નીચેના એના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં આજે જ કોલ કરો અને બીજા પણ ટ્રેક્ટરની તમારે માહિતી મેળવવી હોય તો એ પણ તમે આસાનીથી જોઈ શકો છો, ખરીદી શકો છો અને બીજી માહિતી પણ તમે મેળવી શકો છો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.